ચુડા ભાજપના નવનિયુક્ત પ્રમુખનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. તો ધારાસભ્ય કિરીટસિંહ રાણાની ઉપસ્થિતિમાં ચુડા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં લીંબડી વિધાનસભાના તમામ હોદ્દેદારો અને ચુડા તાલુકાના 36 ગામોમાંથી મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કિરીટસિંહ રાણાનું તથા જયદીપસિંહ ઝાલાનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી હોવાનું બહુમાન ધરાવતી ભારતીય જનતા પાર્ટીમાં હવે નવા સંગઠન માળખાની રચના કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. ત્યારે ભાજપ દ્વારા આ વખતે સંગઠનની રચનામાં લોકશાહી પ્રક્રિયા અપનાવી છે. આ વખતે સંગઠનની રચનામાં ભાજપે બોટમ ટુ ટોપ નીતિ અપનાવી છે. તો રાજ્યભરમાં બૂથ સમિતિની રચના કરી દેવાયા બાદ 580 મંડળો એટલે કે તાલુકા અને વોર્ડ પ્રમુખની નિયુક્તિની કાર્યવાહી હાથ ધરાઈ હતી.